આજે આપણે ડીપ નેક પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ શીખીશું. તો એના માટે તો આપણે મેઝરમેન્ટની જરૂર પડશે. તો મેઝરમેન્ટ સૌથી પહેલાં તો સમજી લઈએ. તો આજનું જે મેઝરમેન્ટ છે એ આપણું કંઈક આ રીતે રહેવાનું છે. છત્રીસ સાઇઝ પ્રિન્સેસ કટ બ્લાઉઝની અંદર આપણી જે લંબાઈ છે એ ચૌદ ઇંચ રહેવાની છે, શોલ્ડર સાડા છ ઇંચ રહેવાનું છે, આર્મોલ છ ઇંચ, ચેસ્ટ છત્રીસ ઇંચ, કમર ત્રીસ ઇંચ, નેક પહોળાઈ ત્રણ ઇંચ, નેક ફ્રન્ટ છ ઇંચ અને બેક નેક આઠ ઇંચ. તો આ મેઝરમેન્ટ ઉપર આજે આપણે ડીપ નેક પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ શીખીએ. તો એના માટે તો આપણે પેપર છે, તો પેપરને આપણે આ રીતે રાખી દીધું છે. તો સૌથી પહેલાં તો આપણે અહીંયા આપણે શોલ્ડરનું માપ છે તે લેવાનું છે. શોલ્ડરનું માપ લેતા પહેલાં આપણે અહીંયા જે આપણું પેપર છે તો ત્યાંથી આપણે અડધો ઇંચ અહીંયા જગ્યા રાખી અહીંયા આપણે એક સીધી લાઇન છે એ દોરી લેવાની છે. તો અહીંયા આપણે એક સીધી લાઇન છે એ આપણે સૌથી પહેલાં અહીંયા દોરી લઈશું. તો આ રીતે આપણે સૌથી પહેલાં તો અહીંયા જે આપણું પેપર છે તો પેપરની સાઈડમાં આપણે અડધો ઇંચ રાખી અને અહીંયા આપણે એક સીધી લાઇન છે એ આપણે અહીંયા દોરી લેવાની છે. તો આ રીતે આપણે કમ્પ્લીટ મિત્રો લાઇન છે એ દોરાઈ ગઈ. ત્યાર પછી હવે આપણે અહીંયા શોલ્ડર, તો જે આપણું શોલ્ડર છે સાડા છ ઇંચ છે, તો અહીંયાથી હવે આપણે સાડા છ ઇંચને શોલ્ડરનું માપ છે તે લઈ લેવાનું છે. તો જ્યાં આપણે લાઇન દોરી છે ત્યાંથી તે આપણે માપ છે લેવાનું છે. તો અહીંયાથી આપણું જે શોલ્ડર છે તો આપણું શોલ્ડર સાડા છ ઇંચ, તો અહીંયા આપણે સાડા છ ઇંચે રાખી અને અહીંયા આપણે માર્કિંગ છે એ કરી લેવાનું છે. તો અહીંયા આપણે સાડા છ ઇંચે માર્કિંગ કરી લીધું છે. હવે જ્યાં આપણે સાડા છ ઇંચે માર્કિંગ કર્યું છે ત્યાં આપણે આ રીતે રાખી અને અહીંયા સૌથી પહેલાં એક સીધી લાઇન છે એ આપણે અહીંયા દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે એક સીધી લાઇન છે એ આપણે દોરી લીધી. ત્યાર પછી હવે આપણે આર્મોલ, તો આપણો જે આર્મોલ છે છ ઇંચ છે. આર્મોલનું માપ કેવી રીતે લેવું એ પણ મિત્રો હું તમને જણાવી દઉં. જે આપણી શેસ્ટ હોય તેનો આપણે છઠ્ઠો ભાગ કરી અને તેનો આર્મોલ આપણે રાખવાનો છે. તો આપણી શેસ્ટ છે છત્રીસ ઇંચ, તો છત્રીસનો છઠ્ઠો ભાગ કરીએ એટલે કે છ ઇંચ. તો અહીંયાથી મિત્રો આપણે છ ઇંચે આર્મોલનું નિશાન છે એ આપણે લઈ લેવાનું છે. તો અહીંયા મિત્રો આપણે સૌથી પહેલાં તો છ ઇંચે આર્મોલનું નિશાન છે કરી લીધું છે. ત્યાર પછી હવે આપણે અહીંયા આપણે અડધો ઇંચ, તો જે આપણે લાઇન દોરી છે ત્યાંથી આપણે અડધો ઇંચ નીચેના ભાગની અંદર એક નિશાન છે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે અડધો ઇંચ આ રીતે નિશાન છે લગાવી લેવાનું. ત્યાર પછી હવે અહીંયા આપણે છ ઇંચ રાખ્યું છે, સાડા છ ઇંચ શોલ્ડર રાખ્યું છે. તે જ રીતે અહીંયા પણ આપણે સાડા છ ઇંચ શોલ્ડરનું રાખ્યું છે, તે જ રીતે અહીંયા પણ આપણે સાડા છ ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે સાડા છ ઇંચે નિશાન છે લગાવી લીધું. ત્યાર પછી હવે આપણે અહીંયા સીધી લાઇન છે સૌથી પહેલાં તો દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે રાખી અહીંયા આપણે એક સીધી લાઇન દોરી લઈશું. ત્યાર પછી હવે જ્યાં આપણે સાડા છ છ ઇંચે શેષ આર્મોલનું નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે રાખી અને અહીંયા પણ આપણે એક લાઇન છે એ આ રીતે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે લાઇન છે એ દોરાઈ ગઈ. ત્યાર પછી મિત્રો હવે આપણે અહીંયાથી ગળાની પહોળાઈ, તો અહીંયાથી આપણું જે ગળું છે તો ગળાની પહોળાઈ છે મિત્રો આની અંદર આપણી ત્રણ ઇંચ. તો અહીંયા જે આપણું નિશાન છે, લાઈન જે દોરી છે ત્યાંથી આપણે મેજર ટેપને આ રીતે રાખી અહીંયા આપણે ત્રણ ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે આ રીતે ત્રણ ઇંચે નિશાન લગાવી લીધું. હવે ત્યાર પછી અહીંયા જે આપણે અડધો ઇંચ નીચેના ભાગની અંદર નિશાન કર્યું છે ત્યાંથી આપણે અહીંયા જે ત્રણ ઇંચે નિશાન કર્યું છે ગળાનું ત્યાં સુધી આ રીતે આપણે ક્રોસમાં લાઈન છે દોરી લેવાની છે. તો અહીંયાથી આ રીતે આપણે ક્રોસમાં લાઈન છે દોરી લેવાની છે. તો આપણે લાઈન છે કમ્પ્લીટ આપણે અહીંયા દોરાઈ ગઈ. ત્યાર પછી હવે આપણે અહીંયાથી છ ઇંચ, અહીંયા આપણે બીજું પેલું નિશાન લગાવ્યું છે તે નિશાનને આપણે એમનું જ રહેવા દેવાનું છે. ત્યાર પછી અહીંયા જે આપણે બીજું ક્રોસ અડધો ઇંચ રાખીને નિશાન લગાવ્યું હતું ત્યાંથી આપણે છ ઇંચે માર્કિંગ કરવાનું છે. તો અહીંયા આપણે માર્કિંગ છે કરી લેવાનું છે. ત્યાર પછી હવે જે આપણે બીજું નિશાન માર્કિંગનું કર્યું છે ત્યાં આપણે આ રીતે રાખી અહીંયા આપણે એક સીધી લાઈન દોરી લઈશું. તો આ રીતે રાખી અને અહીંયા આપણે એક સીધી લાઈન છે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણી લાઈન છે એ દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે જે લાઈન દોરી છે ત્યાંથી લઈ અને અહીંયા જે ભાગ છે તેનું આપણે અડધું કરી લેવાનું છે. તો આ રીતે આપણે છ ઇંચ છે તો તેનો આપણે આ રીતે મેજર ટેપને ડબલ કરીને અહીંયા આપણે અડધું કરી અહીંયા એક નિશાન છે એ આપણે લગાવી લેવાનું છે. આર્મોલની ગોળાઈ આપવા માટે જે આપણે આર્મોલ નીચે છ ઇંચ રાખ્યું છે તેનું આપણે ડબલ કરી અને અહીંયા આપણે નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી હવે આપણે જે નેવું બોક્સ બન્યું છે ત્યાંથી આપણે એક ઇંચ અથવા તો પોણો ઇંચ, તો અહીંયાથી આપણે એક ઇંચ રાખીને અહીંયા આપણે નિશાન છે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે એક ઇંચ રાખીને ત્યાં આપણે નિશાન છે લગાવી લીધું. ત્યાર પછી હવે આપણી શેસ્ટ, તો આની અંદર આપણી શેસ્ટ છે તો આપણી શેસ્ટ છે છત્રીસની, તો જ્યાં આપણે નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે હવે શેષનું માપ છે એ લેવાનું છે. તો અહીંયાથી આપણી શેષ છે છત્રીસ, તો છત્રીસનો ચોથો ભાગ એટલે કે અહીંયાથી નવ ઇંચ, તો અહીંયાથી આપણે નવ ઇંચે નિશાન છે લગાવવાનું છે. તો અહીંયા આપણે નવ ઇંચે નિશાન લગાવવાનું છે. તો આ રીતે આપણે નવ ઇંચે નિશાન લાગી ગયું. તો હવે અહીંયાથી આપણે આર્મોલનો રાઉન્ડમાં શેપ આપીશું. તો એના માટે તો હવે જે આપણે લાઇન દોરી છે તો લાઇનથી આપણે અંદરના ભાગની અંદર અડધો ઇંચ રાખી અને અહીંયા આપણે નિશાન છે લગાવવાનું છે. તો અહીંયા આપણે અડધો ઇંચ આ રીતે રાખી અહીંયા આપણે નિશાન છે લગાવવાનું છે. તો હવે અહીંયાથી આપણે નિશાન આ રીતે લગાવ્યું છે. તો હવે જ્યાં અહીંયા આપણે નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે આ રીતે રાખી અહીંયા ક્રોસની અંદર લાઇન છે દોરી લેવાની છે. તો આ રીતે અહીંયાથી જે આપણે શોલ્ડર ડાઉન ઉતાર્યું ત્યાંથી લઈ અને આ રીતે અડધો ઇંચ અંદરના ભાગમાં રાખી અને અહીંયા આપણે ક્રોસમાં આ રીતે લાઇન છે એ આપણે દોરી લેવાની છે. તો આ રીતે મિત્રો આપણે અહીંયા લાઇન છે દોરાઈ ગઈ. ત્યાર પછી હવે અહીંયાથી આપણે આર્મોલનો શેપ છે તે આપણે આપવાનો છે. તો અહીંયાથી હવે આપણે જે આ નિશાન બન્યું છે ત્યાંથી પણ આપણે આ ભાગને પણ આપણે અડધા કરી લઈશું. તો કે અહીંયાથી આપણે દોઢ ઇંચ, તો અહીંયાથી આપણે દોઢ ઇંચ છે તો અહીંયા આપણે નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી અહીંયાથી હવે આપણો આર્મોલ છે તો આર્મોલનો આપણે રાઉન્ડ છે એ આપવાનો છે. તો અહીંયાથી આપણો જે આર્મોલ છે તો આર્મોલનો રાઉન્ડ અહીંયાથી આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે આર્મોલનો રાઉન્ડ છે તે આપી દઈશું. તો કમ્પ્લીટ આ રીતે આપણો જે આર્મોલ છે તો આર્મોલનો રાઉન્ડ આપણે અહીંયાથી આ રીતે રાખી અહીંયા આપણે આપી દેવાનો છે. તો આ રીતે આપણો આર્મોલ છે તો આર્મોલનો રાઉન્ડ આપણે અહીંયા આ રીતે આપી દીધો છે. ત્યાર પછી હવે આપણે લંબાઈનું માપ લઈ લેવાનું છે. તો લંબાઈનું માપ લેવા માટે સૌથી પહેલાં તો જ્યાં આપણે જે ભાગ છે અહીંયા આપણે જે ગળાનું નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે મેજર ટેપને આ રીતે રાખીને આપણે લંબાઈ, તો આની અંદર જે આપણી લંબાઈ છે ચૌદ ઇંચ છે, તો તેની અંદર આપણે એક ઇંચ પ્લસ રાખીને અહીંયાથી આપણે લંબાઈનું માપ છે એ લઈ લેવાનું છે. તો અહીંયા આપણે એક ઇંચ પ્લસ રાખી એટલે કે આપણે પંદર ઇંચ છે, તો અહીંયા આપણે પંદર ઇંચે નિશાન છે એ લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે પંદર ઇંચે નિશાન છે એ લગાવી લીધું છે. ત્યાર પછી હવે આપણે અહીંયા ટક્સ પોઈન્ટનું પણ આપણે એટલે કે ડોટ પોઈન્ટનું પણ નિશાન છે લગાવી લેવાનું છે. તો આની અંદર આપણો જે ડોટ પોઈન્ટ છે તે છે આપણો પોણા દસ ઇંચ. તો અહીંયાથી આપણે પોણા દસ ઇંચે ડોટ પોઈન્ટનું પણ નિશાન છે એ લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે બંને નિશાન છે લગાવી લીધા છે. હવે આપણે જ્યાં બંને નિશાન લગાવ્યા છે ત્યાં આપણે સીધી લાઈન છે દોરી લઈશું. તો અહીંયાથી હવે આપણે લંબાઈ જે લીધી, લંબાઈનું માપ જ્યાં લઈ જ્યાં માર્કિંગ કર્યું છે ત્યાં આપણે આ રીતે રાખી અને અહીંયાથી આપણે સીધી લાઈન છે બંને દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે રાખી અહીંયા આપણે સીધી લાઈન છે એ કમ્પ્લીટ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આટલું માપ આપણે લઈ અને આપણે લાઈન છે ડ્રો ડ્રોપ કરી લીધી છે. ત્યાર પછી હવે આપણે આટલું માપ લઈ અને હવે આપણે સૌથી પહેલાં તો ગળાનું માર્કિંગ છે એ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ગળાનું માર્કિંગ કર્યું છે. તો અહીંયા આપણે જે ગળાનું માર્કિંગ કર્યું છે એ ત્રણ ઇંચે રાખ્યું છે. હવે એ જ રીતે અહીંયા પણ આપણે ત્રણ ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો આ રીતે હવે આપણે ત્રણ ઇંચે નિશાન લગાવી લીધું છે. ત્યાર પછી હવે જ્યાં અહીંયા આપણે નિશાન લગાવ્યું છે ત્યાંથી જે આપણું આગળનું ગળું છે એ આપણું છ ઇંચ છે. તો અહીંયાથી આપણે છ ઇંચે માર્કિંગ કરી લઈશું. તો જ્યાં આપણે શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાંથી તે આપણે મેજર ટેપને રાખીને અહીંયા આપણે છ ઇંચે માર્કિંગ છે કરી લેવાનું છે. તો કમ્પ્લીટ આપણું છ ઇંચે આ રીતે બંને નિશાન છે લાગી ગયા છે. ત્યાર પછી હવે આપણે જ્યાં છ ઇંચે માર્કિંગ કર્યું છે ત્યાં આપણે એક લાઇન છે આ રીતે આપણે દોરી લેવાની છે. ત્યાર પછી હવે અહીંયા પણ આપણે જે માર્કિંગ કર્યું છે ત્યાં પણ આપણે આ રીતે રાખી અહીંયા આપણે સીધી સ્કેલને રાખીને અહીંયા આપણે એક સીધી લાઈન ડ્રોપ કરી લઈશું. તો તો કમ્પ્લીટ મિત્રો આપણે બંને લાઈન છે આ રીતે આપણે કમ્પ્લીટ ડ્રોપ થઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે અહીંયા ગળાનો શેપ છે તે આપણે અહીંયાથી આપી દેવાનો છે. તો અહીંયાથી હવે જે આપણું ગળું છે તો ગળાનો શેપ છે એ અહીંયા આપણે આપી દઈશું. આની અંદર મિત્રો તમે તમારી પસંદગી પ્રમાણે આગળના ગળાની અંદર કોઈ પણ શેપ છે આપી શકો છો. અત્યારે હાલ હું તમને પાન શેપ છે અહીંયા આપી અને સમજાવીશ.
તો અહીંયાથી આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે પાન શેપ છે તે આની અંદર આપણે આપી દીધો છે. તો કમ્પ્લીટ મિત્રો, આ રીતે આપણે પાન શેપ છે આની અંદર આપી દીધો છે. ત્યાર પછી હવે આપણે શેસ્ટ છે, તો અહીંયા આપણું શેસ્ટ છે, તો શેસ્ટમાં આપણે આની અંદર માપ છે લઈ લેવાનું છે. તો શેસ્ટ આપણે જે છે છત્રીસ ઇંચ, તો છત્રીસનો ચોથો ભાગ કરીને અહીંયા આપણે નવ ઇંચે નિશાન છે એ લગાવી લીધું છે. ત્યાર પછી આની અંદર મિત્રો આપણે આગળનો ફ્રન્ટ શીખી રહ્યા છે, એટલા માટે અહીંયા આપણે હાફ ઇંચ પ્લસ કરી દેવાનું છે. ત્યાર પછી દોઢ ઇંચ આપણે સિલાઈનું માર્જિન છે લૂઝિંગ તે છોડી દેવાનું છે. તો આ રીતે આપણે નિશાન છે એ લગાવી લેવાના છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે નિશાન છે આપણે લગાવી લીધા છે. ત્યાર પછી મિત્રો કમરનું માપ છે આપણે પહેલાં નથી લેવાનું, પછી લેશું. તો એના માટે તો હવે અહીંયાથી આપણે બંને ડોટ પોઈન્ટની વચ્ચેનું જે માપ છે તે આપણે અહીંયા માર્કિંગ કરી લેવાનું છે. તો જે મારી પાસે મેઝરમેન્ટ છે તેની અંદર આપણું સાડા ત્રણ ઇંચ છે. તો અહીંયાથી આપણે સાડા ત્રણ ઇંચે રાખી અને જે આપણે લાઇન દોરી છે ત્યાંથી આપણે સાડા ત્રણ ઇંચે માર્કિંગ છે એ કરી લઈશું. તો આ રીતે આપણે સાડા ત્રણ ઇંચે માર્કિંગ છે એ કરી લીધું છે. ત્યાર પછી હવે મિત્રો અહીંયા જે આપણે ડોટ પોઈન્ટનું જે માર્કિંગ જે માપ લીધું છે, જે માપ હોય તેનાથી આપણે અડધો ઇંચ માઇનસ કરી અને અહીંયા આપણે માર્કિંગ છે કમરની સાઈડમાં કરવાનું છે. તો અહીંયા આપણું સાડા ત્રણ ઇંચ છે. તો અહીંયા હવે આપણી કમર છે, તો કમરેથી આપણે ત્રણ ઇંચ જે આપણું બંને ડોટ પોઈન્ટની વચ્ચે જે માર્કિંગ હોય, જે માપ હોય તેનું આપણે કમરના ભાગની અંદર અડધો ઇંચ ઓછું રાખીને અહીંયા આપણે માર્કિંગ છે કરવાનું છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે માર્કિંગ છે કમ્પ્લીટ કરી લીધું છે. ત્યાર પછી હવે આપણે છત્રીસ સાઇઝ છે, તો છત્રીસ સાઇઝની અંદર અહીંયા આપણે અઢી ઇંચ ડોટ પોઈન્ટ માટે અહીંયા અઢી ઇંચ, તો અહીંયા આપણે અઢી ઇંચ જે આપણે કમરની ભાગની અંદર માર્કિંગ કર્યું છે ત્યાંથી આપણે મેજર ટેપને આ રીતે અઢી ઇંચ રાખી અને અહીંયા આપણે એક બીજું માર્કિંગ છે એ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે બંને માર્કિંગ છે એ કરી લીધા છે. હવે ત્યાર પછી હવે આપણે જ્યાં લાઇન છે તો તે લાઇનને અહીંયા આપણે ડોટ પોઈન્ટ સુધી જે નિશાન લગાવ્યું છે ત્યાં સુધી આપણે અહીંયા આ રીતે લાઇન છે એ આ રીતે આપણે દોરી લેવાની છે. હવે એ જ રીતે અહીંયા પણ આપણે આ રીતે રાખીને અહીંયા આપણે બંને લાઇન છે આ રીતે સીધી આ રીતે ક્રોસમાં કરીને આ રીતે આપણે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે લાઇન છે એ કમ્પ્લીટ દોરાઈ ગઈ. ત્યાર પછી મિત્રો હવે આપણે અહીંયા જે કમરના ભાગથી લઈ અને અહીંયા ડોટ પોઈન્ટ સુધીનું માપ છે તે આપણે લઈ લેવાનું છે. તો અહીંયા જે આપણો ભાગ છે તો તેને આપણે આ રીતે માપી લઈશું. તો કે અહીંયા મિત્રો આપણું પાંચ ઇંચ છે. તો હવે એ જ રીતે અહીંયા પણ આપણે આ રીતે રાખી અહીંયા આપણે ભાગ છે તેને માપી લેવાનો છે. તો તો અહીંયા પણ મિત્રો આપણું પાંચ ઇંચ છે, તો અહીંયા આપણે પાંચ ઇંચે આ રીતે નિશાન છે લગાવી લેવાનું છે ક્રોસની અંદર. તો અહીંયા જે આપણું અહીંયા જે સીધો ભાગ છે ત્યાં આપણું પાંચ ઇંચ છે, તો એ જ રીતે અહીંયા ક્રોસ ભાગની અંદર આપણું પાંચ ઇંચ છે, તો ત્યાં આપણે માપ છે લઈ લેવાનું છે. હવે મિત્રો અહીંયા જે આપણો ભાગ છે ક્રોસ ત્યાં આપણે પાંચ ઇંચ છે, તો તેનું આપણે સૌથી પહેલાં તો અડધું કરીને અહીંયા આ રીતે નિશાન છે લગાવી લેવાનું છે. તો મેજર ટેપને આ રીતે ડબલ કરીને અહીંયા આપણે નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી મિત્રો હવે આપણે અહીંયા અડધું કરી લીધું. ત્યાર પછી હજી આપણે આ જે નીચેનો ભાગ છે તો નીચેના ભાગની અંદર પણ આપણે આ રીતે મેજર ટેપને ફરી વખત ડબલ કરી અને અહીંયા એક બીજું માર્કિંગ છે કરી લેવાનું છે. તો આ રીતે આપણે એક બે માર્કિંગ થઈ ગયા. ત્યાર પછી હવે ઉપરના ભાગને ડોટ પોઈન્ટથી લઈ અને અહીંયા સુધીનો આપણે જે ભાગ છે તેને પણ આપણે આ રીતે ડબલ કરી અને અહીંયા આપણે માર્કિંગ છે એ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો, આ રીતે આપણે ડોટ પોઈન્ટની અંદર ટોટલ ચાર માર્કિંગ કર્યા છે. તો ફરી વખત મિત્રો સમજાવી દઉં. સૌથી પહેલાં તો અહીંયા આપણે જે સાડા ત્રણ ઇંચનો ડોટ પોઈન્ટની જે જગ્યાનો ભાગ રાખ્યો, ત્યાર પછી કમરની અંદર અડધો ઇંચ ઓછું રાખીને અહીંયા આપણે ત્રણ ઇંચનો લગાવ્યો. જો ત્રણ ઇંચનો જ્યાંથી લગાવ્યો છે ત્યાંથી આ ભાગ આપણે માપી લેવાનો છે. તો ટક્સ પોઈન્ટ સુધીનો ભાગ માપી લીધો તો કે પાંચ ઇંચ. તો ત્યાર પછી અહીંયા પણ આપણે આ રીતે મેજર ટેપને રાખીને પાંચ ઇંચે માર્કિંગ છે કરી લીધું. ત્યાર પછી તેનું અડધું કરીને અહીંયા અઢી ઇંચ લગાવ્યું અને ત્યાર પછી અહીંયા બંને સાઈડ સવા સવા ઇંચ આપણે આ રીતે ટોટલ ચાર માર્કિંગ છે કરી લીધા છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે ચાર માર્કિંગ છે કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે આ રીતે ચાર માર્કિંગ કરી લીધા છે. આ મિત્રો માર્કિંગ આપણે એટલા માટે કર્યા છે કે આની અંદર તમે કમ્પ્લીટ પ્રિન્સેસ કટનો શેપ છે આપી શકો છો, એટલા માટે આપણે અહીંયા આ રીતે માપ લીધા છે. હવે મિત્રો આટલું માપ છે આપણે કમ્પ્લીટ લેવાઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે શું કરીશું કે અહીંયાથી જે આપણે ડોટ પોઈન્ટનું જ્યાં અહીંયા નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈ અને અહીંયા સુધી આપણે સીધી લાઈન જે અહીંયા લાઈન દોરી છે આપણે તે લાઈન પ્રમાણે અહીંયા આપણે સીધી લાઈન છે અહીંયા દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે રાખી અને અહીંયાથી આપણે સીધી લાઈન છે દોરી લેવાની છે. ત્યાર પછી હવે જે અહીંયા લાઈન દોરી છે તે લાઈનને આપણે એમનેમ રહેવા દેવાની છે અને અહીંયાથી આપણે આ રીતે રાખીને અહીંયા ક્રોસની અંદર લાઈન છે એ આપણે દોરી લેવાની છે. તો આ રીતે આપણે ક્રોસની અંદર આ રીતે લાઈન છે દોરાઈ ગઈ. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે લાઈન છે કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. હવે આપણે અહીંયા આપણે ક્રોસ ભાગ છે તો આની અંદરથી અહીંયાથી આપણે આ રીતે રાઉન્ડની અંદર શેપ આપવાનો છે. તો અહીંયાથી આપણે થોડો અંદરના ભાગમાં રાખી અને અહીંયા આપણે આ રીતે રાખી અહીંયા આપણે જે શેપ છે એ આ રીતે આપવાનો છે. તો આ રીતે મિત્રો આપણે શેપ આપીશું તો આપણો જે પ્રિન્સેસ કટનો જે શેપ છે કમ્પ્લીટ વ્યવસ્થિત આવશે અને આપણું જે ફિટિંગ છે એ પણ આપણું કમ્પ્લીટ વ્યવસ્થિત ફિટિંગમાં આવશે. તો એટલા માટે આપણે આ રીતે રાખી અને અહીંયા શેપ છે તે આપણે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આટલો શેપ છે આપણો કમ્પ્લીટ અપાઈ ગયો છે. હવે મિત્રો હવે આપણે કમરનું માપ છે તે લઈ લેવાનું છે. તો કમરનું માપ લેવા માટે તો હવે આપણે કમર જે છે મિત્રો આની અંદર આપણે ત્રીસ ઇંચ છે. તો સૌથી પહેલાં તો આપણે અહીંયાથી આપણે જે આ ભાગ છે તે ભાગને આપણે માઇનસ કરી દેવાનો છે. તો આપણે આની અંદર અઢી ઇંચ છે, બરોબર. તો ત્રીસનો ચોથો ભાગ કરીએ એટલે મિત્રો કે સાડા સાત ઇંચ. તો સૌથી પહેલાં તો સાડા સાત ઇંચ અને તેની અંદર આપણે અઢી ઇંચ પ્લસ કરી દેવાનું છે, કેમ કે અહીંયા જે ભાગ આપણે એક્સ્ટ્રા રાખ્યો છે તે આપણે અઢી ઇંચ પ્લસ કરી દેવાનો. તો અહીંયાથી આપણું આપણી કમર છે ત્રીસ ઇંચ, તો ત્રીસનો ચોથો ભાગ કરીએ એટલે કે સાડા સાત અને પ્લસ અઢી ઇંચ, તો કે આપણું ટોટલ દસ ઇંચ. તો અહીંયા આપણે દસ ઇંચે માર્કિંગ છે કમરનું તે કરી લેવાનું છે.
પ્લસ માર્કિંગ થઈ ગયું. ત્યાર પછી આપણે અડધો ઇંચ અહીંયા પણ આપણે સિલાઈનું માર્જિન છે એડ કરવાનું છે અને ત્યાર પછી આપણે દોઢ ઇંચ સિલાઈનું લૂઝિંગ. તો અહીંયા આપણે આ રીતે નિશાન છે લગાવી લેવાના છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે નિશાન છે લગાવી લીધા. ત્યાર પછી હવે આપણે લાઇન જો નીચેની લાઇન છે થોડી ઓછી છે તો અહીંયાથી આપણે જ્યાં નિશાન લગાવ્યું છે ત્યાં સુધી આ રીતે લાઇન છે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આટલું માપ છે આપણું કમ્પ્લીટ લેવાઈ ગયું છે અને શેષનું પણ આપણે માપ કમ્પ્લીટ લઈ લીધું છે. હવે આપણે આ રીતે લાઇન છે દોરી લેવાની છે. કમરના ભાગથી લઈ અને શેષના ભાગ સુધી આ રીતે રાખીને અહીંયાથી આપણે લાઇન છે એ દોરી લેવાની છે. ત્યાર પછી અહીંયા પણ આપણું જે એક્સ્ટ્રા લૂઝિંગવાળો ભાગ છે ત્યાં પણ આપણે આ રીતે રાખીને અહીંયા પણ આપણે લાઇન છે એ દોરી લેવાની. તો આ રીતે મિત્રો આપણે બંને લાઇન છે અહીંયા આપણે કમ્પ્લીટ દોરી લેવાની છે. તો આપણે બંને લાઇન છે એ કમ્પ્લીટ આપણે દોરી લીધી છે. આ જે ભાગ છે એ આપણો સિલાઈનું માર્જિંગવાળો ભાગ છે. આ આપણું સિલાઈનું માર્જિંગ થઈ ગયું. તો આ જે ભાગ છે એ આપણું સિલાઈનું માર્જિંગ છે. હવે ત્યાર પછી હવે અહીંયાથી આપણે રાઉન્ડની અંદર શેપ આપવાનો છે. તો શેપ આપવા માટે તો અહીંયા મિત્રો જે આપણું આ બંને લાઈન આપણે એટલા માટે દોરી હતી કે આ જે બીજી લાઈન આપણે દોરી છે તેનો જે અહીં પોઈન્ટ પડે છે ત્યાંથી લઈ અને અહીંયા સુધી આપણે હવે રાઉન્ડની અંદર આ રીતે રાખી અને અહીંયાથી આપણે શેપ છે તે આપણે આની અંદર આપવાનો છે. તો અહીંયાથી આ રીતે રાખીને અહીંયા આપણે જે ડોટ પોઈન્ટનું નિશાન છે ત્યાં સુધી આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે તેનો શેપ છે એ આપણે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે લાઈન છે મેં ડ્રોપ કરી લીધી છે. હવે હું લાઈન દોરીને પણ બતાવી દઉં. તો અહીંયાથી મિત્રો આપણે જે નિશાન લગાવ્યા છે તો નિશાન પ્રમાણે અહીંયા આપણે જે રાઉન્ડ છે પ્રિન્સેસ કટનો તે આપણે અહીંયા રાઉન્ડ આપણે આ રીતે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે આગળના ફ્રન્ટની અંદર આપણે કમ્પ્લીટ માપ છે એની અંદર લેવાઈ ગયું છે. હવે મિત્રો આટલું માપ કમ્પ્લીટ આપણું લેવાઈ ગયું. ત્યાર પછી હવે આપણે અહીંયા જે ભાગ અહીંયા જે ભાગ વધ્યો છે તે ભાગને માપી લેવાનો છે. જે આપણે લાઈન દોરી ત્યાંથી લઈને અહીંયા સુધીનો તો તે ભાગને આપણે માપી લેવાનો છે. તો એના માટે તો તે આપણો છે અહીંયાથી જે ભાગ માપીશું તો કે આપણો અડધો ઇંચ હાફ ઇંચ છે. તો હાફ ઇંચ આપણે અહીંયા પણ એડ કર્યું છે અને હાફ ઇંચ આપણે અહીંયા પણ એડ કર્યું છે. હવે એ જ રીતે મિત્રો હાફ ઇંચ ત્યાં છે તો અહીંયા પણ આપણે હાફ ઇંચ એડ કરી દેવાનું છે. જે આપણે ઘાસ પટ્ટી અને બટન પટ્ટી છે ત્યાં પણ આપણે હાફ ઇંચ અહીંયા ઉપરની સાઈડમાં રાખી દઈશું અને અહીંયા પણ આપણે હાફ ઇંચ છે તો અહીંયા પણ આપણે હાફ ઇંચ પ્લસ કરી દેવાનું છે. અહીંયા આપણે હાફ ઇંચ અંદરના ભાગની અંદર રાખીને અહીંયા આપણે નિશાન છે કમ્પ્લીટ લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો હવે અહીંયા ઉપરની સાઈડમાં જે આપણે હાફ ઇંચ રાખ્યું છે ત્યાંથી લઈ અને અહીંયા નીચેના ભાગ સુધી આપણે લાઇન છે આ રીતે દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ લાઇન છે આ રીતે દોરી લેવાની છે. ત્યાર પછી હવે આપણે અહીંયા જે હાફ ઇંચ છે ત્યાંથી લઈ અને અહીંયા આપણે સીધી લાઇન આ રીતે દોરી લેવાની છે. તો અહીંયા પણ આપણે આ રીતે રાખીને અહીંયા પણ આપણે લાઇન છે એ આપણે આની અંદર દોરી લેવાની છે.
તો કમ્પ્લીટ મિત્રો આપણી જે લાઇન છે એ કમ્પ્લીટ આપણે આ રીતે દોરાઈ ગઈ છે. હવે મિત્રો કમ્પ્લીટ આ રીતે આપણી લાઇન છે એ કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. હવે આપણે આનું કટિંગ છે એ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે કમ્પ્લીટ આગળના ફ્રન્ટના તમામ માપ છે લઈ લીધા છે. તો હવે આપણે આગળના ફ્રન્ટનું કટિંગ છે આની રીતે આપણે જે લાઇન દોરી છે એ જ રીતે આપણે અહીંયા કટિંગ તેનું કરી લઈએ. તો જ્યારે પણ મિત્રો કટિંગ કરીએ ને ત્યારે આપણે આ એક્સ્ટ્રા જે આ સાઈડમાં આપણે જે જે ભાગ રાખ્યો છે તે આપણે કટિંગ નથી કરવાનો, કેમ કે અહીંયા આપણે ઘાસપટ્ટી અને બટન પટ્ટીનું માર્જિન છે એટલા માટે અહીંયા આપણે તેનું કટિંગ નહીં કરીએ. તો અહીંયાથી આપણે જે શોલ્ડર છે તો શોલ્ડરથી આપણે આ રીતે જે લાઇન દોરી છે ત્યાંથી આપણે આ રીતે રાખી અને અહીંયાથી આપણે કટિંગ છે તેનું કરી લેવાનું છે. કમ્પ્લીટ મિત્રો આપણો આગળનો ફ્રન્ટ છે તો આગળના ફ્રન્ટનું કમ્પ્લીટ આપણે કટિંગ છે કરી લીધું છે. હવે આપણે પાછળના ફ્રન્ટનું પણ કટિંગ કરી લઈએ. હવે આપણે પાછળના ફ્રન્ટનું કટિંગ કરીએ. તો પાછળના ફ્રન્ટનું કટિંગ કરવા માટે તો જે રીતે આપણે આગળના ભાગની અંદર જે માપ લીધા હતા એ જ રીતે આપણે પાછળના ફ્રન્ટની અંદર પણ માપ લેવાના છે. તો હવે સૌથી પહેલાં તો અહીંયા આપણે એક સીધી લાઈન છે એ દોરી લેવાની છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં એક સીધી લાઈન છે એ દોરી લઈશું. તો અહીંયા આપણે સૌથી પહેલાં એક સીધી લાઈન છે અહીંયા આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે એક સીધી લાઈન છે દોરી લેવાની છે. હવે જ્યાં આપણે સીધી લાઈન દોરી છે ત્યાં આપણે શોલ્ડરનું માપ છે તે લઈ લેવાનું છે. તો કે આની અંદર આપણું જે શોલ્ડર છે સાડા છ ઇંચ છે, તો અહીંયાથી આપણે સાડા છ ઇંચે. હવે આપણે અહીંયા અલગ એક કાપડ છે નથી છોડવાનું. તો હવે આપણું જે અહીંયા જે પેપર છે તો પેપરની ધાર પ્રમાણે અહીંયાથી આપણે કિનારી પ્રમાણે રાખી હવે આપણે પાછળના ફ્રન્ટનું કટિંગ કરીએ. તો પાછળના ફ્રન્ટનું કટિંગ કરવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક સીધી લાઇન છે એ દોરી લીધી છે. હવે ત્યાર પછી હવે અહીંયા આપણી જે લાઇન દોરી છે ત્યાં આપણે શોલ્ડરનું માપ છે તે લઈ લેવાનું છે. તો અહીંયા આપણે પેપરની કિનારી છે ત્યાંથી ધારોધાર રાખી અહીંયા આપણે સાડા છ ઇંચે શોલ્ડરનું નિશાન છે તે આપણે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે સાડા છ ઇંચે શોલ્ડરનું નિશાન તે લગાવી લીધું છે. હવે જ્યાં આપણે નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે અડધો ઇંચ નીચેની સાઈડ એક નિશાન બીજું લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે એક નિશાન છે બીજું એક નીચેની સાઈડમાં લગાવી લીધું છે. ત્યાર પછી અહીંયા હવે આપણું જે ગળું છે તો ગળાની જે પહોળાઈ છે તે આપણી ત્રણ ઇંચ છે. તો અહીંયાથી આપણે ત્રણ ઇંચ એક બીજું માર્કિંગ છે એ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ત્રણ ઇંચે નિશાન છે લગાવી લીધું. હવે મિત્રો જ્યાં આપણે ત્રણ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈ અને નીચેના ભાગની અંદર આપણે જે અડધો ઇંચ નીચે માર્કિંગ કર્યું છે ત્યાં સુધી આપણે આ લાઇન છે તે લાઇનને આપણે આ રીતે ક્રોસની અંદર દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણી લાઇન છે દોરાઈ ગઈ છે. હવે જ્યાં આપણે બીજી લાઇન દોરી છે ત્યાંથી હવે આપણે આર્મોલ, તો અહીંયાથી જે આપણો આર્મોલ છે તે આપણો છ ઇંચ છે. તો અહીંયા આપણે છ ઇંચે નિશાન છે એ લગાવી લેવાનું છે.
તો હવે આપણે આ રીતે છ ઇંચે નિશાન છે એ લગાવી લીધું છે. હવે મિત્રો જ્યાં આપણે છ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે એક સીધી લાઈન છે એ દોરી લેવાની છે, જે લાઈન આપણી શેષનું માપ લેવા માટે ઉપયોગી છે, જ્યાં આપણી શેષ આવી ગઈ. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણી લાઈન છે દોરાઈ ગઈ છે. હવે અહીંયા ઉપરની સાઈડમાં જે આપણે છ ઇંચ રાખ્યું હતું, સાડા છ ઇંચ શોલ્ડરનું નિશાન લગાવ્યું હતું, તે જ રીતે અહીંયા પણ આપણે સાડા છ ઇંચે માર્કિંગ છે એ કરી લેવાનું છે. તો આ રીતે આપણે સાડા છ ઇંચે માર્કિંગ છે કરી લીધું. હવે જ્યાં આપણે સાડા છ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે રાખી બંને લાઈનને આ રીતે વ્યવસ્થિત મેળવી અને અહીંયા આપણે એક સીધી લાઈન છે ડ્રોપ કરી લઈશું. તો અહીંયા આપણે એક સીધી લાઈન છે એ દોરી લેવાની છે. તો આ રીતે આપણે અહીંયા એક સીધી લાઈન છે એ દોરાઈ ગઈ છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે લાઈન છે એ કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે અહીંયા શેષનું માપ છે તે લઈ લેવાનું છે. તો અહીંયા જે આપણી શેષ છે તે છત્રીસ છે, તો છત્રીસનો ચોથો ભાગ એટલે કે મિત્રો નવ ઇંચ. તો અહીંયા આપણે નવ ઇંચે માર્કિંગ છે એ કરી લેવાનું છે અને દોઢ ઇંચ આપણે સિલાઈનું એક્સ્ટ્રા લૂઝિંગ, તો અહીંયા આપણે દોઢ ઇંચ સિલાઈનું લૂઝિંગ છે છોડી દેવાનું છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે બંને નિશાન છે લગાવી લીધા છે. ત્યાર પછી મિત્રો હવે આપણે લંબાઈ, તો અહીંયાથી હવે આપણી લંબાઈ, તો આની અંદર આપણે લંબાઈ છે ચૌદ ઇંચ. તો આની અંદર મિત્રો આપણે એક ઇંચ પ્લસ કરીને અહીંયા આપણે પંદર ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે પંદર ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ આપણે પંદર ઇંચે નિશાન છે લગાવી લીધું છે. હવે જ્યાં મિત્રો આપણે પંદર ઇંચે નિશાન લગાવ્યું છે કે અહીંયા આપણે જે પંદર ઇંચે નિશાન લગાવ્યું ત્યાં આપણે એક આ રીતે રાખીએ અને અહીંયા સીધી લાઈન છે આપણે દોરી લેવાની છે. તો અહીંયા પણ આપણે આ રીતે રાખીએ, અહીંયા આપણે એક સીધી લાઈન છે એ કમ્પ્લીટ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે લાઈન છે એ દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે પાછળના ગળાનું માર્કિંગ છે એ કરી લેવાનું છે. તો અહીંયા મિત્રો આપણે રાખ્યું છે ત્રણ ઇંચ. તો હવે જે ત્રણ ઇંચે આપણે નિશાન લગાવ્યું છે ત્યાંથી હવે આપણે ગળાની જે લંબાઈ છે, તો પાછળનું જે ગળું છે તે તેની લંબાઈ આપણે આઠ ઇંચ છે. તો અહીંયાથી આપણે આ રીતે રાખીને અહીંયા આપણે આઠ ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે આઠ ઇંચે નિશાન લગાવી લેવાનું છે. હવે જ્યાં આપણે આઠ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં પણ આપણે આ રીતે રાખીને ત્રણ ઇંચે નિશાન લગાવી લઈશું. તો આ રીતે રાખીને અહીંયા પણ આપણે ત્રણ ઇંચે નિશાન છે લગાવી લીધું છે. હવે મિત્રો જ્યાં આપણે આઠ ઇંચ સુધી નિશાન લગાવ્યું છે ત્યાં સુધી આપણે અહીંયા એક સીધી લાઈન છે દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે રાખીને અહીંયા એક સીધી લાઈન છે દોરી લેવાની છે. હવે જ્યાં આપણે આઠ ઇંચે રાખ્યું છે ત્યાં પણ આપણે આડી એક લાઈન દોરી લઈશું. તો આ રીતે આપણે બંને લાઈન છે દોરી કમ્પ્લીટલી કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે પાછળના ફ્રન્ટની અંદર તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ ડિઝાઇન અથવા તો ગળું છે તે રાખી શકો છો. અહીંયા હાલ હું તમને રાઉન્ડ નેક જ બતાવીશ. તો અહીંયા હવે આપણે અહીંયાથી રાઉન્ડ છે તે આપી દેવાનો છે.
તો કમ્પ્લીટ આપણો રાઉન્ડ છે તે આપણે અહીંયાથી આ રીતે રાખી અને અહીંયા આપણે રાઉન્ડની અંદર ગળાનો જે શેપ છે તે આપણે અહીંયા આપી દીધો છે. તો આ રીતે રાખીને અહીંયા આપણે ગળાનો રાઉન્ડ છે તે આપણે અહીંયા આપી દેવાનો છે. તો કમ્પ્લીટ આપણું જે ગળું છે તો ગળાનો આપણે કમ્પ્લીટ શેપ છે આપી દીધો છે. હવે ત્યાર પછી મિત્રો હવે આપણે કમર, તો કમર છે મિત્રો આપણે ત્રીસ ઇંચ, તો ત્રીસનો ચોથો ભાગ કરીએ એટલે કે સાડા સાત ઇંચ. તો અહીંયા આપણે સાડા સાત ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી પાછળના ભાગની અંદર ટક્સ લેવા માટે આપણે એક ઇંચ, તો અહીંયા આપણે એક ઇંચ પ્લસ કરી દઈશું. તો હવે જે આપણે એક ઇંચનું નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે દોઢ ઇંચ સિલાઈનું લૂઝિંગ, તો અહીંયા આપણે દોઢ ઇંચ સિલાઈનું માર્જિન છે એડ કરી દેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે નિશાન છે એ લગાવી લીધા છે. હવે મિત્રો હવે જે આપણે નિશાન લગાવ્યા છે ત્યાં પણ આપણે આ રીતે રાખીને અહીંયા આપણે લાઇન છે દોરી લેવાની. શેષના ભાગથી લઈ અને કમરના ભાગ સુધી બંને નિશાનને આ રીતે વ્યવસ્થિત રાખી અહીંયા આપણે સીધી લાઇન છે એ આ રીતે દોરી લઈશું. તો બંને લાઇન છે આપણે દોરી લેવાની છે. તો આ રીતે રાખીને આપણે બંને લાઇન છે એ આ રીતે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આ બંને લાઇન છે આપણી દોરાઈ ગઈ છે. હવે ત્યાર પછી મિત્રો હવે અહીંયા આપણું જે બોક્સ બન્યું છે ત્યાંથી આપણે એક ઇંચ, તો અહીંયાથી મિત્રો આપણે એક એક ઇંચને એક પોઈન્ટ એક દોરો રાખવાનો છે, એટલે એક સેન્ટીમીટર રાખવાનો છે. તો અહીંયાથી આપણે આ રીતે રાખી અહીંયા આપણે નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી હવે આપણો આ જે બંને ભાગ છે તો બંને ભાગને આ રીતે રાખી અને અહીંયા આપણે મેજર ટેપને ડબલ કરી અને અહીંયા પણ આપણે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા આ રીતે આપણે અડધું કરીને નિશાન છે લગાવી લીધું. હવે જે આપણે અડધું નિશાન લગાવ્યું છે અહીંયા જે બે ભાગ કરીને નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે આ રીતે રાખી અને અહીંયાથી આપણે આર્મોલનો પાછળના આર્મોલનો જે શેપ છે તે આપણે અહીંયા આપી દેવાનો છે. તો કમ્પ્લીટ આપણો પાછળનો આર્મોલનો શેપ છે તે આપણે અહીંયા આપી દીધો છે. હું લાઈન દોરીને પણ તમને બતાવી દઉં. તો અહીંયાથી જે આપણે લાઈન આ જે નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે રાખી અને અહીંયા પણ આપણે લાઈન છે તે દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ જે શેપ છે તે આ રીતે આપણે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણો પાછળનો આર્મોલ છે તો પાછળના આર્મોલનો કમ્પ્લીટ આપણે શેપ છે તે આપી દીધો છે. ત્યાર પછી મિત્રો હવે આપણે અહીંયા તો ટક્સ માટે, તો ટક્સ માટે અહીંયાથી આપણે ચાર ઇંચ, તો અહીંયાથી આપણે ચાર પાછળના ભાગની અંદર ચાર ઇંચે રાખી નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે નિશાન છે લગાવી લીધું. હવે અહીંયા મિત્રો આપણે એક ઇંચ જે જગ્યા છોડી છે તે ભાગ અહીંયા આપણે લઈ લેવાનો છે. તો બંને સાઈડ આપણે અડધો અડધો ઇંચ જે જે નિશાન લગાવ્યું છે તેને આપણે સેન્ટરમાં રાખીને બંને સાઈડ આપણે અડધો અડધો ઇંચ રાખીને આપણે નિશાન છે કરી લેવાનો છે. તો આ રીતે નિશાન છે લગાવી લીધું. ત્યાર પછી હવે જે આપણો પાછળનો ટક છે તે આપણો સાડા ચાર ઇંચ છે, તો આપણે સાડા ચાર ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે નિશાન છે લગાવી લીધા. હવે આપણે સાડા ચાર ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈ અને કમરના ભાગને આ રીતે રાખીને આપણે સ્કેલને થી લાઇન છે દોરી લેવાની છે. તો આ રીતે આપણે લાઇન છે દોરી લેવાની છે. ત્યાર પછી અહીંયા આપણે જે બંને સાઈડ નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે રાખીને આપણે ક્રોસની અંદર ટક્સનું લાઈન દોરી લેવાની.
તો કમ્પ્લીટ મિત્રો, આપણે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટની અંદર કમ્પ્લીટ આપણા માપ લઈ અને આપણે તમામ માર્કિંગ છે એ આપણે કરી લીધા છે. તો કમ્પ્લીટ મિત્રો, આપણે જે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટનું પણ આપણે કમ્પ્લીટ માપ લઈ અને માર્કિંગ કરી લીધું. હવે આપણે આનું કટિંગ છે કરી લેવાનું છે. તો જે રીતે મિત્રો આપણે નિશાન લગાવ્યા છે એ નિશાન પ્રમાણે તે અહીંયાથી આપણે કટિંગ છે કરવાનું છે. વીડિયો મિત્રો કેવો લાગે ખાસ કરીને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે મિત્રો તો લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો, વીડિયો પસંદ આવે ને તો એક હાઇપ પણ જરૂરથી કરી દેજો, જેથી કરીને મિત્રો હું તમારા માટે આવા અવનવા વીડિયો છે એ લાવતો રહીશ. તો ખાસ તો મિત્રો હાઇપ આપવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને રિક્વેસ્ટ છે કે એક હાઇપ જરૂરથી આપી દેજો. તો હવે આપણે જે લાઇન દોરી છે તો લાઇન પ્રમાણે અહીંયા આપણે એનું કટિંગ છે તે કરી લેવાનું છે. તો કમ્પ્લીટ આપણે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટનું કમ્પ્લીટ આપણું કટિંગ છે એ કમ્પ્લીટ કરી લીધું છે. તો કમ્પ્લીટ મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ડીપ નેક પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરતા શીખ્યા. આશા છે મિત્રો કે આજનો આ વીડિયો જોયા પછી તમને પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ આવડી ગયું છે. તો મિત્રો તમારે કોઈ પણ જાતનું કટિંગ છે, સિલાઈ છે એવું કંઈ શીખવું હોય તો પણ તમે મને કોમેન્ટ કરજો, તો આપણે એના પર પણ વીડિયો બનાવીશું. વીડિયો પસંદ આવ્યો હોય મિત્રો તો એક હાઇપ જરૂરથી કરી દેજો. હાઇપ મિત્રો તમે આપશો તો મારું મોટિવેશન ખૂબ વધતું હોય છે અને સાથે જ તે મિત્રો હું તમારા માટે આવા અવનવા વીડિયો લાવતો રહીશ. તો મિત્રો આજનો આ વીડિયો છે તમને ખાસ કરીને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. વીડિયો પસંદ આવ્યો મિત્રો એક લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો મળીએ દોસ્તો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.